જયાબેન મોદી હોસ્પિટલમાં શ્રી રાજેન્દ્ર ગાંધી, પ્રમુખ શ્રી, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટીના સહયોગથી શ્રીમતી ભાનુમતી વાડીલાલ ગાંધી ડાયાલિસિસ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે ગુરુવારના રોજ નેફ્રોલોજી, ભારતીય આરોગ્ય નિધિ હોસ્પિટલ, મુંબઈના એમડી ડોક્ટર અરુણ શાહના વરદ હસ્તે શ્રીમતી ભાનુમતી વાડીલાલ ગાંધી ડાયાલિસિસ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જયાબેન હોસ્પિટલ ખાતે હવે કુલ 18 ડાયાલિસિસ મશીનની સુવિધા ઊભી કરાઈ છે. 4008S અને અતિ આધુનિક એવું 5008S dialysis machine સંપૂર્ણ ઓટોમેટિક છે, જેના દ્વારા કિડનીના દર્દીઓને વધુ રાહત મળે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ લોકાર્પણ સમારોહમાં માનનીય શ્રી ડોક્ટર અરુણ શાહે જણાવ્યું હતું કે આ સેન્ટર ભરૂચ જિલ્લાનો સૌથી આધુનિક સેન્ટર બનશે, જે જરૂરિયાતમંદ દર્દીઓને આધુનિક સેવાઓ આપશે. ઉદ્યોગપતિ પરેશ મહેતા તેમની આગવી અદામાં જણાવ્યું હતું કે તેઓ પોતે એક દર્દી હતા. ડાયાલિસિસની મદદથી તેઓ એક સ્વસ્થ જીવનનો આનંદ માણી રહ્યા છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દાતા અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના અશોક પંજવાણી, કમલેશ અદાણી તેમજ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીમતી જયાબેન મોદી મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ડોક્ટર આત્મી ડેલીવાલા, મેડિકલ અને જેબી મોદી કેન્સર સેન્ટરના હેડ ડોક્ટર તેજસ પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા.
इस अवसर पर जब जयाबेन मोदी हॉस्पिटल के अंदर हम नया डायलिसिस सेंटर का उद्घाटन हुआ है, जिसमें 9 आधुनिक बेड रखे हुए हैं और उसके साथ साथ जो एग्जिस्टिंग 9 है, उसके कारण हमारे यहाँ जो किडनी डायलिसिस के जो पेशेंट्स को जो तकलीफ़ होती थी, लाइन लंबी लगती थी, उनको अभी इतनी राह देखनी नहीं पड़ेगी और ये सुविधा से उनको उसका लाभ मिलेगा। जयाबेन मोदी हॉस्पिटल हमेशा समाज की सेवा के लिए तत्पर है और इन 5-7 दिनों में, 5-7 सालों में उन्होंने ऐसा अभूतपूर्व काम किया है जिससे अंकलेश्वर और भरूच की सारी जनता को उसका लाभ मिला है और हम चाहते हैं कि हम इसी तरह से जनता की सेवा में, उनके स्वास्थ्य को सुधारने की सेवा में, स्वास्थ्य को बनाए रखने की सेवा में हम तत्पर रहे और हम अग्रसर रहे, ऐसी हमारी भावना है। धन्यवाद।